જીવનમાં સંઘર્ષ કર્યા વગર સફળતા નથી મળતી. આજ આપણે એક એવી જ સંઘર્ષ અને સફળતાની વાત કરીશું. એક વખતની વાત છે, એક વખત એક દીકરો એના દાદાજીને મળવા ગામડે ગયો. એના દાદા બહુ જ મોટા અનુભવી અને બુદ્ધિશાળી વ્યક્તિ હતા. એક દિવસ એણે એના દાદાને પૂછ્યું, દાદાજી, તમે મને જણાવશો કે હું તમારી જેમ સક્સેસફુલ કેવી રીતે બની શકું? દાદાજીએ દાંત કાઢ્યા અને બે નાના નાના ઝાડના રોપ લીધા અને કીધું, હાલ આપણે આ બે રોપ વાવી દઈએ. એકને અંદર ઘરમાં કુંડામાં લગાવ્યું અને એક ઘરની બહાર તડકે લગાવ્યું અને દીકરાને પૂછ્યું, આ બેમાંથી કયું રોપ વધારે સફળ અને મોટું બનશે, તને શું લાગે છે? દીકરાએ થોડીક વાર વિચારીને જવાબ આપ્યો, ઘરની અંદરવાળું, કેમ કે એ બધી જાતના સંકટથી સુરક્ષિત છે, જ્યારે બહારના રોપને ઘણી બધી તકલીફોનો સામનો કરવો જોશે, જેમ કે તડકો, વાવાઝોડું, વરસાદ, જાનવરો. દાદાજીએ દાંત કાઢ્યા અને કીધું, હાલો જોઈ ભવિષ્યમાં આનું શું થશે અને બીજી વખત તું આવીશ ત્યારે તારા સવાલનો જવાબ પણ આપીશ. એના પછી છોકરો ગામડેથી પાછો એના શહેરમાં આવી ગયો અને એના શિક્ષણમાં વ્યસ્ત થઈ ગયો. ઠીક 2 વર્ષ પછી એના દાદાજીને મળવા એ પાછો આવ્યો અને દાદાજીને કીધું, મેં તમને પૂછ્યું હતું ને કે હું તમારી જેમ સક્સેસફુલ કેમ બની શકું? એ સમયે તો તમે કંઈ જવાબ નહોતો આપ્યો, પણ આજે તો તમારે જવાબ આપવો જ જોશે. દાદાજીએ દાંત કાઢ્યા અને કીધું, ઠીક છે, પણ તને યાદ છે આપણે ઓલા બે રોપ વાવ્યા હતા? તે ત્યારે મને કીધું હતું કે ઘરની અંદરવાળું રોપ ઘરની બહારવાળા રોપ કરતાં વધારે સફળ ને મોટું થશે. હાલો જોઈએ શું થયું છે આજ. પછી દાદાજી એને એ અંદરવાળા રોપ પાસે લઈ ગયા. છોકરાએ જોયું કે એ રોપ તો હજી નાનકડું જ હતું, એમાં કાંઈ ગ્રોથ નહોતો થયો. પછી દાદાજીએ એ છોકરાને બહારના રોપ પાસે લઈ ગયા. છોકરાએ બહારનો રોપ જોયો તો એ તો મોટું ઝાડ બની ગયું હતું, એની ડાળીઓ ચારે તરફ ફેલાઈ ગઈ છે. પછી દાદાજીએ કીધું, ઘરની બહારવાળા રોપે ઘણી બધી તકલીફોનો સામનો કર્યો છે, તડકો, ભારે વરસાદ, હવા, બધું, તો પણ એ તકલીફોએ એને એક મજબૂત ઝાડ બનાવી દીધું છે અને આજ એટલું મજબૂત છે કે એને કોઈ પણ ભારે વરસાદ, હવા, તડકો ગમે તેટલું આવે એનું કાંઈ બગાડી શકે એમ નથી. જ્યારે ઘરની અંદરવાળા રોપને ભારે વરસાદ, હવા અને તડકાથી સુરક્ષિત રાખ્યું એટલે એ આજે પણ નાનું અને નબળું જ છે. હંમેશા યાદ રાખજે, જ્યાં સુધી તમે ખરાબ સમયમાંથી પસાર નથી થતા, સંઘર્ષ નથી કરતા, ત્યાં સુધી તમને જીવનમાં સફળતા ન મળી શકે.
જો તમે જીવનમાં મુશ્કેલીઓથી બીને સરળ રસ્તો પસંદ કરશો તો તમે કમ્ફર્ટેબલ લાઈફ મળી જશે, પણ તમે હંમેશા નબળા જ બની રહેશો. અને જો તમે જીવનની સમસ્યાઓને પરીક્ષા સમજીને પાર કરશો તો મજબૂત અને મોટા સફળ વ્યક્તિ બનશો. એટલે તકલીફોથી ડરો નહીં અને એને દુશ્મન ના સમજો, એ એક ચેલેન્જ સમજો જે તમને સ્ટ્રોંગ બનાવવા માટે આવ્યું છે. યાદ રાખજો, દરેક સમસ્યા એની સાથે એક અનુભવ લઈને આવે છે અને એ તમને અનુભવી બનાવીને જાય છે. તમે જેટલા અનુભવી બનશો એટલા જીવનમાં સફળ બનશો. અને જીવનમાં ઘણા એવા વ્યક્તિ છે, દુઃખી વ્યક્તિ છે, જેને આ વિડીયોથી કંઈક સાચી દિશા મળી શકે તેમ છે. તો તમારી આજુબાજુ કોઈ એવું હોય તો એને આ વિડીયો શેર કરજો, જેથી કોઈના જીવનમાં મદદરૂપ બની શકે. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.